હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા માત્ર પંદર મિનિટમાં ભરવાની ઝંઝટ વગર ફરાળી બટેટાના પરાઠામાં આપણે એક પણ લોટ નહીં વાપરીએ. આ પરાઠા બનાવી ગરમા ગરમ તમે ચટણી કે ચા સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક પેન લઈ લેશું, એમાં આપણે એક કપ સાબુદાણા. આ રેસિપીથી લગભગ તમે છથી સાત પરાઠા બનાવી શકશો. તો આપણે સાબુદાણાને એકદમ સારી રીતે ત્રણથી ચાર મિનિટ જેવું પેનમાં આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લેવાનું છે. સાબુદાણામાં ભેજનું પ્રમાણ હોય તો એ નીકળી જાય એટલા માટે તમારે આ રીતે સાબુદાણાને શેકી લેવાના. શેકાઈ જાય એટલે આપણે એને ઠંડા કરી અને પછી આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આપણે એનો પાવડર દળી લઈશું. મિક્સર જાર છે એ નાનું તમારે લેવાનું છે તો પાવડર છે એકદમ જલ્દીથી થઈ જશે. તો લગભગ મેં ત્રીસ સેકન્ડ જેવું એને આ રીતે દળ્યું. ત્રીસ સેકન્ડ જેવું થશે એટલે એકદમ સારો એવો પાવડરની જેમ સાબુદાણા છે એ દળાઈ જશે. એક બાઉલમાં આપણે ચારણી મૂકી અને સાબુદાણાનું મિશ્રણ છે એ આપણે ચાળી લઈશું. અહીંયા જો તમને લાગે કે વધારે મોટા ટુકડા સાબુદાણાના રહી ગયા છે તો પાછું મિક્સર જારમાં તમારે ઉમેરી અને પછી પાછું તમારે એને આ રીતે ચાળી લેવાનું છે. તો આ રીતે એક કપ સાબુદાણાનો પાવડર બનાવી મેં આ રીતે રેડી કરી લીધું અને આ રીતે બચેલા સાબુદાણાને પણ મેં પાછું આ રીતે દળી લીધું અને સાબુદાણાનો લોટ બની તૈયાર થઈ ગયો. હવે આમાંથી બે ત્રણ ચમચી જેટલો હું સાઈડમાં કાઢી લઈશ અને બીજો જે બચેલો જે બાઉલમાં છે એમાં આપણે હવે બે બાફેલા બટેટા, મીડિયમ બે બાફેલા બટેટા લેશું અને એને ખમણી લઈશું. બટેટા પણ અગાઉથી મેં બાફીને રાખ્યા હતા, તો આ રીતે આપણે બે બટેટા મેં ખમણી રેડી કરી લીધા. લગભગ એક કપ જેટલું બટેટાનું ખમણ છે. એકથી બે લીલા મરચાંના ટુકડા કે તમે આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. મેં માત્ર લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરીને લીધા છે. અડધો કપ જેટલા લીલા ધાણા કે તમને જોવે એ રીતે, અડધો ટેબલ સ્પૂન જીરું, આખું જીરું, તમે અહીંયા શેકેલા જીરાનો પાવડર પણ વાપરી શકો.
અડધીથી એક ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા મરી ઉમેરી દઈશું. અહીંયા લીલું મરચું હું ચીલી ફ્લેક્સ પણ વાપરી રહી છું, તો લીલું મરચું, મરી પાવડર અને ચીલી ફ્લેક્સ બેલેન્સ કરવાના છે. એકથી બે ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બટેટા સાથે આ રીતે સાબુદાણાના લોટને એકદમ સારી રીતે કમ્બાઈન કરી મિક્સ કરી દઈશું. હવે આ પરાઠાનો લોટ છે એ તમારે રોટલીનો લોટ હોય એનાથી થોડો કઠણ હોય એવો રાખવાનો છે. તો થોડું થોડું કરી હું અહીંયા એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશ. અહીંયા જો તમે બટેટાની વેરાયટી એકદમ સોફ્ટ, વધારે પડતા ઓવરકુક કર્યા હોય તો તમને ઓછું વધુ પાણીની જરૂર પડશે. તો એ રીતે તમારે થોડું થોડું પાણી આ રીતે છાંટતા જવાનું છે અને લોટ છે એ મસળી આ રીતે બાંધવાનો છે. સાબુદાણા જે આપણે વાપર્યા એ એકદમ ડ્રાય હોય એટલે તમે થોડું થોડું આ રીતે પાણી છાંટશો એટલે એ પાણી પી જશે અને આવો લોટ તમારો રેડી થઈ જશે. તો સોફ્ટ લોટ તમારે થોડો રાખવાનો. ઢાંકી આપણે એને દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં સાબુદાણા આપણા જે એનો પાવડર છે એ આ રીતે થોડો પલળી જશે અને લોટ છે એ થોડો કઠણ આ રીતે થશે. તો રોટલી જેવો લોટ તમે રાખશો, પછી આ રીતે રેસ્ટ થવા દેશો એટલે કઠણ થઈ જશે. જો તો પણ તમને લાગે કે વણવામાં હાર્ડ પડે છે તો લોટ તમે વધારે પણ ઢીલો કરી શકો. હવે એમાંથી એક લુવો રોટલી જેમ બનાવીએ એ જ રીતે મેં લુવો વાળી લીધો છે. સૂકો સાબુદાણાનો લોટ આપણે જે દળ્યો એમાંથી બે ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેં સાઈડમાં રાખ્યો હતો, એ આપણે આ રીતે છાંટી અને જેમ તમે પરાઠું વણો એ જ રીતે વણવાનું છે. અહીંયા તમારે ભાખરી બનાવવી હોય તો આ રીતે તમે એની ભાખરી પણ બનાવી શકો. પરાઠા થોડા પાતળા હોય એટલે હું એને આ રીતે પાતળા વણીશ. તમારે જો ભાખરી બનાવવી હોય તો ભાખરી આ રીતે તમારે વણી અને આ રીતે એને રેડી કરી દેવાની. તો અહીંયા હું પરાઠા વણી રહી છું એટલે મેં થોડું પાતળું કર્યું. તો આ રીતે તૈયાર છે. એ જ રીતે આપણે બીજા વણતા જઈશું અને સાથે સાથે શેકતા જઈશું. પરાઠા જો તમારે મોટા બનાવવા હોય તો મોટા લુવા લેવાના અને પછી તમારે આ રીતે વણી લેવાના. અહીંયા જ્યારે તમે વણશો ત્યારે જો જરૂર લાગે વધારે સાબુદાણાના પાવડરનો તો જ છાંટવાનો છે, નહીં તો જો લોટ તમારો બરાબર બંધાણો હશે તો એકવાર તમે સાબુદાણાનો પાવડર લેશો એકદમ ઇઝીલી આ રીતે વણાઈ જશે. તો આ રીતે પરાઠા વણતા જઈશું, શેકતા જઈશું. શેકવા માટે મેં નોનસ્ટિક તવો ગરમ કરી લીધો છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની. એક સાઈડથી પરાઠાને તમારે ત્રીસ સેકન્ડ જેવું શેકવાનું છે, પછી બીજી સાઈડ મેં એક મિનિટ જેવું શેક્યું, પાછું ત્રીસ સેકન્ડ જેવું આગળની સાઈડ શેકીશું એટલે એકદમ સારી એવી ડિઝાઇન આવી જશે. તો મીડિયમ ફ્લેમ પર શેકીશું.
હવે આ રીતે થોડું અમથું ઘી આ રીતે બે સાઈડ પરાઠાને લગાવી અને આપણે એને બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવું કરી લેવાનું છે. તો હવે એક એક મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તમારા પાસે જે રીતે ટાઈમ હોય એ રીતે તમારે શેકી લેવાનું છે. તો એકદમ ઉપરથી ક્રિસ્પી એવું થઈ જશે અને અંદરથી સોફ્ટ અને ચૂઈ એવું આ પરાઠું બનશે. બહુ ટેસ્ટી એવું લાગશે. જો તમને સાબુદાણા ખીચડી ભાવતી હોય તો આ સાબુદાણા બટેટાના પરાઠા તમને ખૂબ જ ભાવશે. આ રીતે બે સાઈડથી પરાઠું ક્રિસ્પી અને હલકો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા પરાઠા વણતા જઈશું અને સાથે સાથે શેકતા જઈશું. બહુ ટેસ્ટી એવા આ પરાઠા બને છે. આ રીતે હલકું હલકું પ્રેસ કરવાનું એટલે એકદમ સરખી રીતે પરાઠા તમારા શેકાઈને રેડી થઈ જશે. તમે અહીંયા શેકેલી શીંગનો પાવડર અને ઉપવાસમાં જો તલ ખાતા હોય તો તલ પણ આ પરાઠામાં ઉમેરી શકો. તો આ રીતે બધા પરાઠા વણી મેં રેડી કરી લીધા, શેકી પણ લીધા અને ગરમ ગરમ પરાઠાને સર્વિંગ પ્લેટમાં કાઢી મેં સાથે ફરાળી લીલા ધાણાની ચટણી બનાવી છે, પણ તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો ઉપવાસ કે વ્રતમાં કોઈ પણ લોટની ઝંઝટ વગર માત્ર દસ પંદર મિનિટમાં બની જાય એવા જો farali paratha તમે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી અને બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તમે ઉપવાસ કે વ્રતમાં આ રેસિપી ટ્રાય કરી મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.